નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની અંદર જે છે એ કંઈક નવી માહિતી એ મેળવવાનો મિત્રો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો, આજે આપણે વાત કરવી છે જે કહેવાય કે દુનિયાને જેને ઝટકા મારવાનું જેને કામ કર્યું છે કે ઝટકા આપવાનું કામ કર્યું છે, એવી વાત જે છે એ મિત્રો આજે આપણે ઝટકા મશીનની વાત કરવાની છે કે ઝટકા મશીનની અંદર જેનું કહેવાય કે પૂરા દેશની અંદર જે છે એ ખૂબ મોટું નામ છે, એવી કંપની અને એ પણ રાજકોટની. ત્યારે આ વિમોક્ષ જે છે, વિમોક્ષ ઇનોવેશન આ કંપનીની છે એ મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ કે આ વિમોક્ષ કંપની જે છે એ કેવી રીતની કંપની છે, અહીંયા જે છે એ કેવી રીતના મશીનો તૈયાર થાય છે અને આ મશીનો જે છે એ તૈયાર કરવા પાછળ જે છે એ કેવી કેવી રીતના જે છે એ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ખેડૂતો સુધી પહોંચાડવામાં એ મદદરૂપ થાય છે. વિમોક્ષનું નામ આવે એટલે આપણે એમ થાય ખૂબ મોંઘા જે છે આ મશીનો છે, ત્યારે આ મશીનો મોંઘા શા માટે છે એની પણ વાત એ મિત્રો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ જે છે આ વિમોક્ષ કંપનીના એમડી અલ્પેશભાઈ ની જે છે એ મિત્રો આપણે મુલાકાત લઈએ, એમની પરિચય લઈએ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે કંપનીની જે છે એ જુદી જુદી પ્રવૃત્તિઓ કેવી રીતની થઈ રહી છે, અહીંયા જે છે એ કેવી રીતના મશીનોનું ટેસ્ટ થાય છે, કેવી રીતના જે છે એ લેબ દ્વારા થઈ અને પેકિંગ થઈ અને જે છે એ આપણી સુધી પહોંચે છે એ વાત ભાઈ પાસેથી જાણી. સાહેબ, આપનું પૂરેપૂરું નામ અને કંપની વિશેની જે વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
નમસ્કાર, મારું નામ છે અલ્પેશ બચુભાઈ ઠેસિયા. આ કંપની વિમોક્ષ ઇનોવેશન લિમિટેડ, એની સંશોધન અને એની સ્થાપના મારા પિતાજી બચુભાઈ ઠેસિયાએ કરેલી છે.
બરાબર છે.
એને સમગ્ર વિસ્તારમાં બધા ઓળખતા જ હશે, કાલાવડના બચુભાઈ ઠેસિયા, કે જેને લોકો અવનવા સંશોધનો બદલ બચુભાઈ ખોપરી કે બચુભાઈ વૈજ્ઞાનિક તરીકે પણ ઓળખે છે.
બરોબર છે, હા.
હમણાં એક્સપાયર થઈ ગયા ગયા વર્ષે.
હા હા હા
પણ એમના સંશોધનો જે છે આજે ખેડૂતોને ખૂબ ઉપયોગી થાય છે.
બરાબર છે.
એમાંનું જ આ એક સંશોધન છે વિમોક્ષ ઝટકા મશીન.
બરાબર છે.
બજારમાં અત્યારે ઘણા બધા ઝટકા મશીન મળે છે, પણ વિમોક્ષની ટેકનોલોજી છે એ એની તોલે આજ સુધી એક પણ ટેકનોલોજી આવી નથી.
હા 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 બરાબર.
શરૂઆતમાં તમે જુઓ કે જાનવરોને ભગાડવા માટે ખેડૂતો સીધો પાવર મૂકતા અને એને લીધે જાનવરોની જાનહાનિ થતી અને માણસોની પણ થતી.
હા હા બરોબર. ના, બરોબર.
ઝટકા મશીન આવ્યા પછી માણસોની જાનહાનિ અને જાનવરોની જાનહાનિ અટકી ગઈ. ઝટકા મશીનનું મુખ્ય કામ છે જાનવરોને દૂર ભગાડવાનું.
બરોબર છે.
બરાબર. અત્યારે બજારમાં ઘણી બધી કંપનીના ઝટકા મશીન અવેલેબલ છે, પણ મેઇન કામ એનું એક જ છે કે ઝટકો મારી અને ભગાવવા.
બરોબર.
જ્યારે વિમોક્ષમાં એટલો ફેર છે કે ઝટકો મારીને ભગાવવાનું કામ છે એને કહેવાય પ્રોટેક્શન, પણ એની જાન ન જાય, એનો જીવ ન જાય, આનું નામ છે સેફટી.
હા હા
બરાબર?
બરોબર છે.
કોઈ પણ ઝટકા મશીન છે એમાં માત્ર પ્રોટેક્શન જ આવે છે.
બરોબર છે.
વિમોક્સમાં પ્રોટેક્શન વિથ સેફટી આવે છે.
બરોબર છે.
એટલે જાનવરોને ભગાવવાનું કામ તો છે જ, પણ સેફટી કે આ જાનવરની એ સેફટી અને માણસની પણ સેફટી.
બરોબર. જાનવરને પણ પાછું કઈ ન થવું છે. હા, બરાબર. બરાબર છે.
હવે હું તમને વાત કરું તો બજારમાં અત્યારે ખૂબ સસ્તા અને સસ્તા પાર્ટ અને સસ્તી સર્કિટો નાખેલા ઝટકા મશીન અઢળક મળે છે, જે કામ ખાલી ઝટકા જાનવરને ભગાવવાનું કામ કરે છે.
હમ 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 બરાબર. બરાબર.
હવે 1500 2-2 હજારમાં મળે છે.
હા હા બરાબર.
જ્યારે વિમોક્સમાં ઝટકા સિવાયની સેફટીની સર્કિટની જ કિંમત ખાલી 3500 રૂપિયા થાય.
હમ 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 હમ
3500 રૂપિયાની સર્કિટ તો ખાલી સેફટી માટે છે, ઝટકા તો અલગ.
બરાબર. હા હા હા
એટલે આ વિમોક્સની ટેકનોલોજીને કારણે શરૂઆતમાં કોઈને એમ લાગતું હોય કે આ વિમોક્સના ભાવ કેમ ઊંચા છે, ખરેખર ઊંચા નથી.
હા બરાબર.
ઝટકાની જે સિસ્ટમ છે સાથે સાથે સેફટીની સિસ્ટમ છે. હવે એ ક્યારે સમજાય કે જ્યારે આપણું કોઈ જાણીતું કોઈ બાળક એ સેફટી પર્પઝ સેફટી વગરનો ઝટકો હોય અને એવા તારને જ્યારે વાડીમાં અડી જાય અને વિમોક્સના ઝટકાના તારને ભૂલમાં અડી જાય ત્યારે સમજાય કિંમત કે ના, વિમોક્સનો સેફટી વાળો હતો એટલે આપણે સલામત છીએ.
બરોબર છે. હમ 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 બરાબર છે.
એટલે આ મોટામાં મોટો ફરક છે.
બરોબર છે.
બરાબર? 100% રિઝલ્ટની તો અમે પહેલેથી ગેરંટી આપી છે.
હા હા હા
અમારું એક જ સૂત્ર છે, ખેડૂતનો એક પણ રૂપિયો પાણીમાં ન જવો જોઈએ.
બરોબર છે.
માનો કે રિઝલ્ટ ન આવે, ખેડૂતને અમે ચોખ્ખી ચેલેન્જ આપી કે વિમોક્સનું ઝટકા મશીન લગાવો, પ્રોપર રીતે ઇન્સ્ટોલ કરો, ઇન્સ્યુલેટર બધું કમ્પ્લીટ રાખીને, અને જો રિઝલ્ટ ન મળે તો એક મહિનામાં મશીન પાછું આપી જવાનું અને બધાય પૈસા પાછા લઈ જવાના.
હમ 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 હમ
બરાબર? રિઝલ્ટની ગેરંટી આપી.
બરોબર.
બધાય ખાલી ઝટકા મશીનની ગેરંટી આપે, અમે રિઝલ્ટની ગેરંટી આપી અને સાથે સેફટી પણ આપી છે.
બરોબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને અલ્પેશભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ ખાલી જે છે એ ઝટકા મશીન વેચતા નથી પણ રિઝલ્ટ વેચે છે, એના ભાવ છે. ત્યારે આપણે જે છે એ હવે જોઈએ કે આ કંપની જે છે એને કેવી રીતનું જે છે અહીંયા કામ થઈ રહ્યું છે. અલ્પેશભાઈ, આપણે કંપની પણ જોઈએ.
હા, ચોક્કસ ચોક્કસ મુલાકાત.
બરાબર. તો આપણે અલ્પેશભાઈ જે છે એ આ કંપની જે છે એને ઘણા વર્ષોથી, એટલે કે ટૂંકમાં ગુજરાત નહીં પણ પૂરા દેશમાં જે છે એ ઘણું બધું જે છે એ કંપની કમાણી છે, એટલે કે ટૂંકમાં કંપનીએ જે છે એ એવોર્ડો મેળવ્યા છે.
હા હા
તો એની પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરો એમ કે કેવી રીતના જે છે એ તમારી.
હા હા અમને મારા ફાધરને ઘણા બધા એવોર્ડ મળેલા છે. રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ જ્યારે હતા ત્યારે એમને પણ સન્માન કરેલું છે મારા ફાધરનું.
બરોબર છે.
અને એના પછી તરત જ 2008માં અબ્દુલ કલામજી હતા, ત્યારબાદ 2009માં પ્રતિભા પાટીલજી આવ્યા, તો એમને પણ એવોર્ડ આપેલો છે.
હા હા બરોબર. હા બરોબર છે.
એના સિવાય ઘણા બધા એવોર્ડ છે. જો હું એક એકની વાત કરું તો આ 15-20 મિનિટ ખૂટે નહીં.
હા હા તો
આ બધા જે એવોર્ડ મળેલા છે અને આવા પાછા એવોર્ડ મળવાના ચાલુ જ છે એમ.
હા હા બરોબર છે.
બરાબર? કેમ કે આપણે ખેડૂતલક્ષી જે વસ્તુ આપીએ છીએ એ બધાથી અલગ અને અનોખી હોય છે.
બરાબર છે. ખૂબ સરસ વાત મિત્રો. રાષ્ટ્ર જે છે એ આ કંપની છે.
હમ હમ હમ.
રાષ્ટ્રપતિ દ્વારા જે છે એ કહેવાય ને કે ભાઈ રાષ્ટ્રપતિ જે છે એ ક્યારે આ કંપનીને જે છે એ પ્રોત્સાહન આપે, એટલે કે ક્યારે એવોર્ડ આપે?
હા
સારું કંપની જે છે, આપણે જ્યારે વિચારતા હોય કે ભાઈ કંપનીને જે છે એ સસ્તામાં સસ્તું મળે છે તો એને રાષ્ટ્રપતિ એવોર્ડ ના મળે.
હા
એને જે છે એ આવી રીતનું રાષ્ટ્રપતિ દ્વારા જે છે એ સન્માનિત ક્યારે કરે એ આપણે મિત્રો ખબર છે કે ભાઈ એમાં કંઈક હશે, એમાં કંઈક હોય તો જ જે છે મિત્રો આપે.
હમ
ત્યારે મિત્રો અહીંયા હવે આપણે કંપનીને કેવી રીતનું કામ થઈ રહ્યું છે, કેવી રીતના જે છે એ સર્કિટો બને છે, કેવી રીતની વાત થાય છે, એની પણ વાત અલ્પેશભાઈ અમારા ખેડૂત મિત્રોને કરો.
હા, ચોક્કસ. આ વિભાગ છે, અલગ અલગ મેન્યુફેક્ચરિંગ છે, અલગ અલગ સર્કિટ અને અલગ અલગ એનું એસેમ્બલિંગ થાય છે.
બરોબર. હા હા બરોબર
સર્કિટને મશીનની અંદર ફિટ કરવામાં આવે છે.
બરાબર છે.
એમાં અહીંયા અલગ અલગ છૂટું છૂટું કામ થાય છે.
હમ હમ હમ
ઉપરના ફ્લોર ઉપર છે એ આપણે મશીનની બોડીની અંદર પેક કરવાનું કામ થાય છે.
હા હા હા
જો આવી રીતે મશીનની બોડી છે, આ એક મોડલ છે, આ રીતે કામ થાય છે.
બરાબર. હા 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 હમ હમ
અને મશીન પેક થાય ત્યારે આ રીતે એને ચેક કરી અને પેક કરવામાં આવે છે.
બરોબર છે.
પછી આ રીતે એને બોક્સ પેકિંગની અંદર પેક કરવામાં આવે છે અને છેલ્લે સ્ટોરમાં જવા દેવામાં આવે છે.
બરાબર. હમ હમ હમ
આપણું બાકીનું યુનિટ ઉપરના મળે છે, એ જોશું આપણે કે
બરાબર છે.
બાકીનું યુનિટ છે એ ઉપરના મળે છે. વચ્ચેની પ્રોસેસ એ આપણે ઉપર જઈને જોઈ લેશું.
હમ હમ હમ
એ દરમિયાન અમારો જે સેલ્સ કસ્ટમર કેર વિભાગ છે એ આપણે જોઈ લઈએ.
હમ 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 ચોક્કસ. અલ્પેશભાઈ, તમારા કેટલા મોડલ જે છે એ બજારની અંદર અત્યારે જે છે એ અવેલેબલ છે?
અમારા વિમોક્સના મુખ્ય બે મોડલ છે.
હમ હમ હમ
એક 50 એકર વાળું મોડલ છે રેડ કલરનું અને એક ઓરેન્જ કલરનું છે, એ 10 એકર વાળું મોડલ છે.
બરાબર બરાબર છે.
હવે આ છે એ અમારો કસ્ટમર કેર વિભાગ છે.
હા હા બરાબર છે.
ખેડૂતોને ક્યારેય પણ પરેશાની ન થાય એના માટે અમારે અહીંયા 12 લોકો સતત ફોન ઉપર એમની હેલ્પ કરતા હોય છે.
હમ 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 ઠીક, બરોબર. એટલે કે ખેડૂત જે છે એ ગમે ત્યારે એને ફોન કરી શકે છે.
હા, ખેડૂતો ગમે ત્યારે એને ફોન કરી શકે અને ખેડૂતોની હેલ્પ માટે થઈ અને આ 12 લોકો છે એ જવાબ આપે છે.
હા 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 હમ હમ બરોબર છે. બરોબર છે. એટલે કે કોઈ તકલીફ હોય, કોઈ જે છે એ પ્રશ્ન આવ્યો તો અહીંથી સોલ્વ જે છે સોલ્યુશન મળે.
હા, એટલે હા, અહીંથી એનું સોલ્યુશન થઈ જાય. બરાબર, મોટા ભાગનું સોલ્યુશન ફોન ઉપર જ થઈ જાય.
બરોબર છે. હા હા બરોબર.
એટલે ખેડૂતોને અમુક સર્વિસ છે એ ક્યારેય પણ અટકે નહીં અને નાનામાં નાની વાતનો પણ સંતોષકારક જવાબ મળે એના માટે થઈને આ લોકો સતત તૈયાર હોય છે.
હમ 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 ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે અલ્પેશભાઈ દ્વારા કે ભાઈ આ વિમોક્ષ જે છે અમથું વિમોક્ષ નથી, પણ ખેડૂતનો નાનામાં નાનો પ્રશ્ન હોય તો એને પણ જે છે એ સમજી, મોટો પ્રશ્ન સમજી અને એને સોલ્વ કરવાની કામગીરી એ મિત્રો અહીંયા થઈ રહી છે. હવે આપણે ઉપલા માળે જોઈએ.
જઈએ,
મિત્રો, તો આપણે આ જે યુનિટ જે છે, બીજા માળનું યુનિટ કેવી રીતનું કામ કરે છે એ અહીંયા જોઈએ.
જોઈએ.
અલ્પેશભાઈ.
અત્યારે આપણી સૌપ્રથમ આ બાજુ લેબોરેટરી છે.
હા હા બરોબર
ક્વોલિટી કંટ્રોલ અને લેબોરેટરીનું ચેકિંગ છે એ અમે અહીંયા કરીએ છીએ.
બરાબર છે.
આ તમને બતાવું.
મિત્રો, ઝટકા મશીનની લેબ એ પણ જે છે એ અહીંયા તૈયાર કરવામાં આવેલી છે કે અલ્પેશભાઈ, આમાં કેવી રીતના જે છે એ તમે લેબ કરો છો?
આપણું છે ને આઈએસઆઈ મુજબનું ઝટકા મશીન છે. આઈએસઆઈ સર્ટિફિકેટ એટલે બહુ મોટી વાત છે. આઈએસઆઈ ના સ્ટાન્ડર્ડ મુજબ મશીન બને છે કે નહીં એ આ લેબોરેટરીમાં ચેક કરવામાં આવે છે.
બરોબર છે.
અલગ અલગ યુનિટ છે, એના ચેક કરવાના મશીન છે આ બધા.
હા, બરોબર.
આ બધા મશીનમાં અમુક સમય હોય છે કે આટલા આટલા સમયગાળો એ ચેક કરવાનું હોય છે.
હા, બરોબર.
એટલે આઈએસઆઈ ના સ્ટાન્ડર્ડ મુજબ અમે અહીંયા ચેક કરીએ છીએ લેબમાં.
હમ હમ બરોબર. લેબ અહીંયા લેબમાં જ થઈ જાય છે.
હા, લેબમાં ટેસ્ટિંગ થાય છે.
બરોબર.
બધી જાતના મીટર હોય છે અને છેલ્લે એનો ફાઇનલ રિપોર્ટ નીકળે ઓકેનો, તો જ અમે એને વેચીએ છીએ.
હમ હમ બરોબર છે.
હવે આગળ. હા
મિત્રો, આપણે જે છે એ લેબ પણ જોઈ કે ભાઈ ઝટકા મશીનની અંદર પણ જે છે એમનામ સીધે સીધું બનાવીને સીધું આપી નથી દેવામાં આવતું, પણ એની જે છે એ લેબમાં તૈયાર કરવામાં આવે છે. એનું ટેસ્ટિંગ કેવી રીતનું કરવામાં આવે એ પણ અહીંયા જોઈએ.
હા,
અલ્પેશભાઈ, આ વિભાગની અંદર કેવી રીતનું કામ થાય છે?
આ વિભાગમાં અમુક એસેમ્બલિંગ થાય છે. જો અહીંયા છે અમુક વસ્તુ પડેલી છે, આ બાજુ પડેલી છે, એ બેઝિક થોડું નોર્મલ ફિટિંગ છે.
હા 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 બરોબર.
એને પછી અમે વ્યવસ્થિત કરશું અને પછી એને બોડીની અંદર એસેમ્બલ કરી અને અહીંયા અમે ચેકિંગમાં મૂકીએ છીએ.
હા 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 બરોબર.
બરાબર. આમાં અમે 48 કલાક ચેક કરીએ, કોઈ પણ જાતનો ફોલ્ટ ન હોવો જોઈએ.
હા હા બરોબર. હમ હમ હમ
અહીંયા ચેકિંગમાં પાસ થાય તો જ એને અમે પેકિંગમાં જવા દઈએ.
હમ હમ બરોબર.
અહીંયા અમારું ક્વોલિટી ચેકિંગ થાય છે.
બરોબર છે.
હવે આગળ છે એ સર્કિટનું મેન્યુફેક્ચરિંગ એ બતાવું.
હમ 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 મિત્રો, આપણે ઘણી વખત જે છે એ એમ કહેતા હોય કે ભાઈ ઝટકા મશીન તો બધા હરખા જ આવે, ત્યારે આની અંદર જે છે એ સર્કિટ જે છે કેવી રીતની તૈયાર થાય છે, બધી જ વસ્તુ અહીંયા જ તૈયાર થાય છે.
આ બધી ઇન હાઉસ જ થાય છે.
બરોબર છે. અહીં નજીક બી આવજો.
અહીંયા સર્કિટ બને છે, અહીંયા બધી સર્કિટ બને છે, અલગ અલગ નાની મોટી સર્કિટ.
હા હા હમ હમ
આમાં અંદર પણ સર્કિટનો વિભાગ છે.
બરોબર. હા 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 બરોબર.
પછી અહીંયા પેનલ છે. આવો, અહીંયા સર્કિટ છે એ પેનલમાં ચેક થતી જાય છે. અહીંયા આમ અહીંયા અમે પેનલ રાખેલી છે ચેકિંગની.
હમ હમ બરોબર.
આમાં નાનામાં નાની વસ્તુ હોય એ પણ ચેક થાય છે આ પેનલમાં.
હા બરોબર.
પછી એને અમે પેક કરી અને જો આ બાજુ છે એને પેકિંગમાં રાખી છે.
હમ હમ હા બરોબર.
એક અહીંયા પણ એક રાખેલી છે.
હા હા હા
આ બધી લેબોરેટરીમાં ટેસ્ટ થાય છે અમારી સર્કિટો.
બરોબર.
આ બધી સર્કિટો રેડી થાય પછી અહીંયા રાખી છે ચેક કરીને.
હમ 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 હમ
આ લેબોરેટરીમાં ચેક થાય, પછી મશીનમાં ફિટ થાય, મશીને પાછા ચેક થાય, પછી પેકિંગમાં જાય અને છેલ્લે હા
હમ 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 બરોબર. એટલે કે ડબલ વાર જે વસ્તુ જે છે એમાં તો એનું ચેકિંગ થાય જ છે, પણ પછી પાછું મશીન પણ ચેક કરવામાં આવે.
હા મશીને ચેક થાય અને વખતો વખત અમે સેમ્પલને ઉપરના બીજા માળેથી ઘા કરી અને નીચે પછાડીએ, ડમ્પ ટેસ્ટ પણ કરીએ છીએ અને પગથિયા ઉપરથી પણ ગબડાવીએ.
હા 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 બરોબર બરોબર.
પગથિયા ઉપર ગબડતું ગબડતું નીચે જાય છતાંય ચાલુ નહીં કરવું જોઈએ.
હમ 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 બીજું અલ્પેશભાઈ, મારે એ પૂછવું છે કે આ જે વિમોક્ષ મશીન જે છે એમાં સરકારશ્રી દ્વારા સબસિડી જે આપવામાં આવે છે તો એ કેવી રીતના મોડેલો તમારા છે?
આ ચેકિંગ કરીએ છીએ. હા હા, એમાં બે મોડલ જે છે અમારા, કે એક છે એ 10 એકરવાળું મશીન છે, એક છે 50 એકરવાળું મશીન છે.
હમ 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 બરાબર.
એ બંને મશીન ઉપર સરકાર સબસિડી આપે છે અત્યારે.
હા હા હા
અત્યારે 50% સબસિડી અને 15,000 મેક્સિમમ લિમિટમાં સબસિડી મળે છે.
હા હા બરાબર.
એ સરકારી યોજના છે, એ તો દર વર્ષે એની નવા નવા નિયમ પ્રમાણે અલગ અલગ ફરતી હોય. આ વર્ષની યોજના આ છે કે એમાં સરકાર છે 50% સુધી સબસિડી મળે છે.
હા હા બરોબર. હા, એટલે 15,000 રૂપિયા સુધીની સબસિડી જે છે એ ઝટકા મશીનમાં અમે અત્યારે આપીએ છીએ ખેતીવાડી ખાતા દ્વારા.
હા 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 હા, બંને માન્ય છે.
તો એમાં બંને મોડેલ તમારા માન્ય છે? બરોબર છે. બીજું અલ્પેશભાઈ જે છે એ મારે તમને એ પૂછવું છે કે ખેડૂત મિત્રો જે છે એણે ઝટકા મશીન જે છે એ વિમોક્ષ તરીકે નહીં પણ ખેડૂત મિત્રો તરીકે, ખેડૂતના દીકરા તરીકે જે છે એ ખેડૂતોએ વિમોક્ષ મશીન જ શા માટે ખરીદવું, એ એક અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હા હા, એ મેં પહેલાં જ વાત કરી કે બજારમાં જેટલા રૂપિયામાં ઝટકા મશીન મળે છે એનાથી વધારે રૂપિયાની તો ખાલી સેફ્ટી સર્કિટ છે અમારામાં.
હમ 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 બરાબર છે.
બરાબર. હવે એ શું કામ ખરીદવું એ હું તમને કહું કે આપણે ખેડૂતો વાડીમાં કામ કરતા હોય, આપણું નાનું બાળક પપ્પા પપ્પા કરી અને જ્યારે પાછળ આવે અને જ્યારે તારને પકડી લે ત્યારે ખબર પડે કે વિમોક્ષનું મશીન શું કામ ખરીદવું જોઈએ.
હમ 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 બરોબર.
બરાબર. સેફ્ટી માટે અમે આટલો ખર્ચો કરીએ છીએ વિમોક્ષમાં, તો આપણા બાળકો, આપણું ફેમિલી સેફ રહે એના માટે થઈને હું ભલામણ કરું છું કે વિમોક્ષ જ ખરીદવું જોઈએ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને અલ્પેશભાઈ દ્વારા, અલ્પેશભાઈ ઠેસિયા દ્વારા જે છે એ કહેવાય કે ભાઈ મોરના ઈંડા ચિતરવા ન પડે, જે એના પપ્પાએ જે છે જે એક કહેવાય કે આખા વિસ્તારની અંદર જે કામ કર્યું છે એવું જ કામ જે છે એ બંને ભાઈઓ જે છે એ અહીંયા વિમોક્ષ ઝટકા મશીનની અંદર એ કરી રહ્યા છે. અલ્પેશભાઈ અમારા, બોલો બોલો.
અને હા, અલ્પેશ અને મારા મોટા ભાઈ પંકજભાઈ, અમે બંને સાથે મળી અને ખેડૂતો માટેની આ બધી જે પ્રોસેસ છે એને આગળ વધારીએ છીએ અને ખેડૂતોને સારામાં સારી વસ્તુ મળે એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
હા હા. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને જે છે એ અલ્પેશભાઈ દ્વારા જે છે કરવામાં આવી. અલ્પેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે તમે જે છે એ કહેવાય ને એક જે નીતિનો રસ્તો અને ધંધો તો ખાવાનો જ છે.
હા,
આજે પૂરા દેશની અંદર જે છે તમારા ઝટકા મશીન જ્યારે જઈ રહ્યા છે અને ખેડૂત મિત્રો વાપરીને સંતોષ પણ મેળવી રહ્યા છે, ત્યારે એક ખેડૂતો માટે કંઈક નવું નવું જે છે એ કરવા બદલ અમારી Kisan Safarની ટીમ પણ જે છે એ તમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે કે ભવિષ્યની અંદર પણ જે છે આવા નવા નવા તમારા પ્રોજેક્ટો જે છે એ અમારા ખેડૂત મિત્રો માટે લાવો અને ખેડૂતોને જે છે એ હંમેશા ઉપયોગી થાય એવી અમે ભગવાનને પ્રાર્થના પણ કરીએ છીએ. ખેડૂત મિત્રો, આપણું આ ઝટકા મશીન જે છે એ કેવી રીતના મેળવવા અને ક્યાંથી મેળે એના માટે જે છે મારા ખેડૂત મિત્રોને એક તમારો હેલ્પલાઇન નંબર આપો.
ખેડૂત મિત્રો, vimox.in અમારું વેબસાઇટનું એડ્રેસ સીધું સાદું છે, VIMOX, vimox.in.
હમ હમ
આ ગૂગલ ઉપર સર્ચ કરશો એટલે અમારી વેબસાઇટ ખુલી જશે.
હમ હમ
અને અમારા કસ્ટમર કેર નંબર છે 72260 72333, 72260 72444, 72260 72555.
બરાબર છે. બરાબર.
એટલે આગળના આંકડા સરખા જ છે, પાછળના ત્રણ આંકડા બદલે છે.
હમ હમ
72260 72 333, 444 અને 555.
બરાબર, ત્રણ નંબર જે છે એ ખેડૂતો માટે આપેલા છે.
ત્રણ નંબર છે.
એટલે કે ખેડૂતો તમારી પાસે જે છે એ સંપર્ક કરી શકે.
હા.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો અલ્પેશભાઈ આપણને કરી. અલ્પેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે મિત્રો હેલ્પલાઇન નંબર અમારો કિસાન સફરનો પણ છે, તે એ નોંધી લો, 7878261230. તમને જે છે એ વિમોક્ષ જે છે એની માહિતી જે છે એ એમના પર દ્વારા પણ જે છે તમને મળી રહેશે. અલ્પેશભાઈ, આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, આપ છેલ્લે સુધી અમારા સુધી જોડાણા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ક્યારેક જે છે રાજકોટ આવો ત્યારે ચોક્કસ જે છે એ આમ કહેવાય ને કે રોડે ચડીને રોડે રોડે ચડી ગયા તો એમ ન ચડતા, પણ ક્યારેક જે છે આ કંપનીની પણ મુલાકાત લેજો. જો તમે એના કસ્ટમર હોય તો ચોક્કસ તમે જે વાપરો છો વિમોક્ષ, તો કેવા તમારા અનુભવ રહ્યા અમારે કોમેન્ટ દ્વારા પણ જે છે એ ચોક્કસ જણાવજો. ખેડૂત મિત્રો, આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.